આધુનિક યુગમાં ગુનાખોરી સામે લડવા માટે ટેકનોલોજી કેવી રીતે એક શક્તિશાળી હથિયાર બની શકે તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ સુરેન્દ્રનગરની થાનગઢ પોલીસે પૂરું પાડ્યું છે. પોલીસે ગુનેગારોને ઝડપી પાડવા જૂની પરંપરાઓથી હટી હાઇટેક ડ્રોન ટેકનોલોજીનો અસરકારક ઉપયોગ કરી ભૂમાફિયાઓને ઝડપી પાડવાની એક નોંધનીય પહેલ કરી છે. પોલીસની આ ડ્રોન સ્ટ્રાઇકના પગલે ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા તત્વોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો છે. પોલીસ દ્વારા હવે જમીનના ગેરકાયદેસર કબજા અને હેરાફેરી જેવી પ્રવૃત્તિ પર ચાંપતી નજર રાખવા માટે ડ્રોન ઉડાવવામાં આવી રહ્યા છે. આ ડ્રોન કેમેરા દ્વારા ચોક્કસ વિસ્તારોની હવાઈ દેખરેખ રાખી પોલીસ એરિયલ સર્વેલન્સ કરી રહી છે, જેના પરિણામે ભૂમાફિયાઓના ઠેકાણા અને તેની ગતિવિધિઓ વિશે સચોટ અને તાત્કાલિક માહિતી એકત્ર થઈ રહી છે. થાનગઢ પોલીસના ક્રાંતિકારી પગલાંથી ભૂમાફિયાઓ માટે હવે છુપાવવું કે બચવું અશક્ય બની ગયું છે. જમીન પચાવી પાડનારાઓ, જેઓ અત્યાર સુધી પોલીસ નજરથી દૂર રહી ગુના આચરતા હતા, હવે તેમને ખબર પડી ગઈ છે કે આકાશમાંથી તેમની દરેક ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે. થાનગઢ પોલીસની આ નવી રણનીતિના કારણે સમગ્ર પંથકમાં ભૂમાફિયાઓ સામે જાણે ખોફનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.